નમસ્કાર મિત્રો, આજે અમે એક ખેડૂતની મુલાકાત માટે આવ્યા છે અને એણે પોતાની બધી જ મગફળીમાં આપણી બાયોફિટ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. તો એ ઉપયોગ કર્યા પછી આજે એને કેવું રિઝલ્ટ મળ્યું છે તે રિઝલ્ટના શૂટિંગ માટે આવ્યા છે. તો આજે તે ખેડૂતની જ વિઝિટ લઈએ આપણે. તો ભાઈ, તમારું નામ શું?
મારું નામ છે નારણભાઈ રાણાભાઈ રામ.
નારાયણભાઈ, તો આ ગામ કયું આપણું?
પીપળી ગામ, કેશોદ તાલુકો.
કેશોદ તાલુકાનું પીપળી ગામ.
પીપળી ગામ.
હવે નારાયણભાઈ, આ તમારી મગફળી છે.
હા.
તો આમાં તમે આપણી કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
આપણે Stimrich ને બાયો 99.
આ Stimrich, આ Stimrich અને આ બાયો 99.
બાયો 99.
નારાયણભાઈ, આના કેટલા છંટકાવ કરેલા છે?
આપણે 3 રાઉન્ડ મારેલ છે સર.
આના 3 રાઉન્ડ મારેલ છે તમે, બરોબર? આ બધી મગફળીમાં તમે 3 રાઉન્ડ આના મારેલ છે. તો આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી આજે તમને એનું શું રિઝલ્ટ જોવા મળ્યું છે?
મને સાહેબ રિઝલ્ટ
આ તમે છોડવા ઉપાડ્યા છે, બરોબર અત્યારે? હા, શું રિઝલ્ટ?
બધા દોડવા બધા એકદમ એકલા
ભરાયેલા છે દરેકે દરેક. મતલબ આજે ખેડૂતનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે દાણો ઝીણો રહી જાય છે, ભરાતો નથી, ગોગર રહી જાય છે. અહીંયા આપણે જોઈએ કે Stimrich વાપર્યા પછી, ત્યાં 3 રાઉન્ડ કર્યા પછી એક ફાયદો તો એ થયો છે કે ટોટલી દાણો ભરાઈ ગયો છે. ઓકે, બીજો નારાયણભાઈ શું ફાયદો છે એનો?
આપણે તંતુ મૂળનો ને નાઇટ્રોજન ને ગાંઠોનો ને
આ તંતુમૂળનો વિકાસ, આપણે વારંવાર વાત કરીએ કે તંતુમૂળ એ છોડને ખોરાક લેવાનું મુખ છે અને એનો જબરદસ્ત વિકાસ છે તે થયેલો છે. તો આ આપણે જોઈ શકીએ છીએ. તો નારાયણભાઈ, આ પ્રોડક્ટ વાપરીને તમે ખુશ છો?
ઠીક છે, બહુ જ ખુશ.
બરોબર. બીજા ખેડૂતને તમે શું કહેવા માંગો, આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે?
આ પ્રોડક્ટ વાપરવી જ જોઈએ.
આમાં છેતરાવા પણ નથી ને કંઈ?
નહીં, નહીં, જરાય નહીં.
ઓકે, આભાર નારાયણભાઈ તમારો.